એને કે હા, બાય.
હા, જયંતિભાઈ મેળો.
20.
ક્યાં પરમાર થઈ ગઈ? બ્લુ. કઈ છે? મલ્ટી. મલ્ટી છે.
માણસ બધા.
15 30 મેડમ.
આ 15 છે.
હા, 15. એટલે 20.
જોજો ભાઈ હો.
અત્યારે માલ બધી મેળવાઈ છે.
4,
ના ના, તમારે વધારે હતી ભાઈ, જો એમ કહું છું.
8, 10, 12, 15, 15.
15 હાલો થઈ ગઈ.
15, હા.
એ કેટલી હતી બધા?
ઓલી હા, બે વધી.
એલો રાણો વધારે.
ત્રણ વધારે.
ત્રણ વધારે હતી. એ ભાઈ એમ નહીં ગણી નહીં હોય, એમને મૂકી દીધી છે.
ના ના, એ ચેક કરતો હોય ને.
હા, ચેક કરતો હોય તો એમ રહી ગયો. આપણે ક્યાં ભરી લીધી? એ તો આપણે છેલ્લા ગણીને જ ભરવાની હોય ને ભાઈ.
હા, થઈ ગયું એટલે તો મેળવી.
<laughs> કોઈનું તમારું અમારે ઓછું ન જોઈએ, તમારું વધારે ન જોઈએ.
ક્યાં સુધી મોકલ?
ડાયરેક્ટ ઉપર.
ભૂપેન્દ્ર.
ભૂપેન્દ્રભાઈ પટેલને ગ્રાન્ટ ત્યાંથી જ આવવાની છે ને આપણે.
નામ શું લખવાનું?
રાજરતન ભવન ચેરિટેબલ ટ્રસ્ટ.
હા, પણ ફોન થઈ ગયો.
તમારું હોય કે
રાત્રે તો તમે મને આપ્યું હતું, એ મારું કામ.
પ્રમુખ પાણી છાટસ ભાઈ, જોઈ લ્યો. વાહ ભાઈ વાહ. ગરવો ગઢ ગિરનાર.
હા, કરીને.
લાવવા પછી માથે.
તમારે એના ભેગા મૂકવાનું કીધું હોય.
એ પછી લઈ લીધા પછી માથે.
હા, અહીંયા દેતો અહીંયા ઓલા પાઇપો અહીંયા લઈ લેતો થોડાક સાગરભાઈ પાસે.
હા, વાહે ભાઈ.
હા, સાગરભાઈ થોડાક છે. તો ટેમ્પો મારે તો અલગ અલગ ધંધા ભાઈ, પાછું ગોતી લે ને વખત કે કોઈ પણ.
હા, વાહે ભાઈ.
અહીંયા લઈ લે ને તો ધંધો ઓલો ટેમ્પો મારી મારીને એમાં લાવી.
આખા પેકેટ છે હો.
હા.
હા ભાઈ, તું ટેમ્પો જ મારી દે.
હા, એ કે ભાઈ જમણો થઈ જાય તમે કરશનભાઈ અહીંયા લાયેલા ટેપ મારવાની છે એમાં એમના ક્યાં રાખે છે ભંડાર.
આ બે ટેમ્પો મારે.
14ની એપ્રિલ છે અને બાયપાસ તમામ છોકરા કામે લાગી ગયા છે. છોકરા એટલા માટે કે હું આ બધાનો સિનિયર છું, વડીલ છું અને પૂજનીય છું. માનતા હશે તો, લગભગ તો માનતા હોય તો મને એ શંકા છે.
તમે કોણ છો ભાઈ?
હું આયા બાયપાસે રહું છું મધુરમમાં. મારા ભાઈ, મારું નામ KARASAN BHAI SOLANKI.
તમારું નામ? YouTube star.
હા.
હમ. બસ.
બતાવી દે જલ્દી જલ્દી બતાવી.
બસ બસ.
હમ.
બીજું ભાઈ, એમાં હાચું ભાઈ.
આયા આવી જાઓ તમે લાલભાઈ.
અરે ભાઈ નથી ભાઈ, હવે અહીંયા અહીંયા બધું.
પરમાર બેહી જને.
ભેગા કરીને આપશે.
છોકરી નથી લાવો.
હલ્યો.
એક નિકાળો છોકરો હે ભાઈ, નાનો માણસ.
સફરે આપણે રફ બે કે ભાઈ મૂકી દે હાવ નાનો.
મારું તો છોકરાનું
વાગ્યા છે 2:30 રાતના અને બધી ફ્લગ બધાય કરી શૂટિંગ અને અહીંયા ઘરે રાખી દીધા છે. કાલ સવારે હવે બહુ મોડું થઈ ગયું છે, છોકરાય થાક્યા હોય, ટોટલી અહીંયા મૂકી દીધા છે. કાલની કાલ કાલ કરશું હવે.